પર નડિયાદવાળો રોડ છે.
Mahudha Kathlal.
SH 60 Nadiad Mahudha Kathlal. Design વાળો છે, ડિઝાઇન વાળો અહીંયા.
Supreme restaurant. રસ્તામાં કોઈ તકલીફ પડે એવી નથી. તમે જ્યાં ત્યાં નાના નાના ગલ્લાઓ,
રોડ જ બંધ છે આગળ રોડ.
આગળ રોડ બંધ છે.
હવે આપણે જઈશું રોંગ સાઈડ પર.
હવે રોંગ સાઈડમાં ચલાવવાનું છે બાઈક અને ખાડો તો મોટો થઈને આવેલો છે અહીંયા આગળ, એટલે સાચવીને ચલાવવું પડે, ધ્યાનથી બાઈક ચલાવવું પડે.
આ રોડનો નજારો પહોંચાડો નીતિન ગડકરી સુધી.
હા, રોડનો નજારો છે, દેખો.
નીતિનભાઈને કહે તમારા રોડ.
આ મોદીજીનો વિકાસ છે, આ મોદીનો વિકાસ છે. મોદી કહે છે ને કે અમારો વિકાસ વિકાસ મોદીનો વિકાસ છે, એટલે આવા ખાડા ખાડા રોંગ સાઈડ ઉપર લોકોને સાધન ચલાવવા પડે. આ આપણો વિકાસ છે, ગુજરાતનો વિકાસ. ઝાડ કેટલું મસ્ત છે.
આજુ આજુ પોસ્ટર જો આવી ગયા છે આપણે. હવે અહીંયાથી 5 કિલોમીટર બાકી છે મીનાવાડા.
Continue for 3 kilometers.
આ એ જ રસ્તો છે જેમ મીનાવાડા જઈ રહ્યો છે. બધું અથડાય છે મોઢા પર.
અહીંયા એક બે દિવસમાં તો તમને અહીંયા પગ મૂકવાની બી જગ્યા નહીં મળે, એટલી ભીડ હશે. આજે પહેલો જ દિવસ છે અને આપણો વ્લોગ સૌથી નવો વ્લોગ છે એકદમ મીનાવાડાના 2024નો. તો તમે જોઈ શકો છો આમાં
આ બધું આ ખેતર ખાલી દેખાય છે, એમાં એ પાર્કિંગમાં થઈ જશે.
આ બધું પાર્કિંગમાં ફેરવાઈ જશે.
આ 4-5 દિવસ આ કાલથી તમે આ રસ્તો જુઓ, અહીં કીચડમાં જગ્યા નહીં રહે.
આ રસ્તો જુઓ, આ રસ્તો જોઈ લો, રસ્તો જોઈ લો, રસ્તો જોઈ લો પહેલા તમે. આ નીતિનભાઈ સુધી પહોંચાડી દો કે નવો રસ્તો થઈ જાય એમ.
હા, જેમ બને એમ આ વિડીયોને શેર કરો તો રસ્તો સારો બનાવે. જો કેટલું પબ્લિક જઈને આવે છે, દેખો જઈને આવે છે બધું પબ્લિક માતાજીના દર્શન કરી. આ બધા મીનાવાડા જઈને આવે છે. અમે જઈ રહ્યા છે. માતાજી અમને દર્શન કરાવે. સારા
આ એ જ રસ્તો છે જે સુપ્રસિદ્ધ યાત્રાધામ મીનાવાડા માં દશામાના ધામનો રસ્તો છે.
રસ્તો છે, દેખો સારો રસ્તો.
નીતિનભાઈ સુધી પહોંચાડો કે અહીંયા ઊંટ તો શું, કોઈ બાઇક બી વહેલું આમ સારી રીતે ના ચલાવી શકાય એવો રસ્તો. અને સુધારો પહેલા, લોકોની આસ્થાનું પ્રતીકનો રસ્તો છે આ.
દેખો આજે પહેલો દિવસ છે તો આટલા બાઈક જઈને આયા. હજુ તમે કાલે વિચાર કરો, કાલે કેટલા બાઈક આવશે.
કે આવનારા 9 દિવસ શું પબ્લિક હશે અહીંયા. અને છેલ્લા દિવસ અહીં મેળા જેવું, મેળામાં ઊંચી આવે એટલું પબ્લિક હોય છે.
આ બધા ખેતર ખાલી છે, એ હવે કશું આમાં પાક થશે નહીં, કેમ કે આ બધા ખેતર તો તમારે મોટી મોટી ગાડીઓના પાર્કિંગ બની જશે જ્યારે પબ્લિક ચાલુ થશે ને વધારે તારે. આ ખાબડું ભરેલું,
આ જો આ તળાવ છે વચ્ચેનું, રસ્તાની વચ્ચે તળાવ છે.
અહીં શાંતિ ચલાવજે, મને કાંટા ના ઉડે.
આ તળાવ તમારે ધીરે રહીને ક્રોસ કરવાનું હોય છે. ગુજરાતનો વિકાસ, અમારો તમારો બધાનો વિકાસ. આ જો ગાવલીઓ,
અભી ખાય છે તે.
હા મોજ. હા
અને જયારે તમે ટ્રાવેલ્સ વાળા બસ લઈને આવશે ને કે મીનાવાડા,
આ જુઓ, અત્યારે ચકડામ ચકડી ચાલુ થઈ ગઈ અહીંયા તો.
Take the next left.
જો અત્યારે જતા રે, દેખો અત્યારે પબ્લિક જતા રે સાંકડી જગ્યામાં, જો કેવી રીતે, તો પછી મોટી બસ કેવી રીતે લાવે? એટલે પછી
જો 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 જો, બે સાધન બી વેલા નીકળી નથી શકતા.
આ જો ટ્રાફિક, એવો તો રસ્તો છે.
In 500 meters, turn right.
માતાજી આવી રીતે મેર કરો કે રસ્તો તમારો સારો થઈ જાય. માતાજી એટલી મેર કરો તો રસ્તો તમારો સારો થઈ જાય.
એને ખાબોચિયું ના કહેવાય, એને તળાવ કહેવાય. યહાં બહુત કઠિન રાસ્તા હે.
देखते हैं, बहुत कठिन रास्ता है आपका,
ખુરદા બાવા, ખુરદા બાવા, ખુરદા બાવા.
बहुत संभाल के जाना पड़ेगा आगे, हमें फूक फूक के पैर रखना पड़ेगा।
કાકો ભીડ વર્ગાવા.
मैं आ गया हूँ, आपको सफर कराऊंगा अभी आगे का। हमारे आगे तो देखो देखो देखो, ट्रैफिक ट्रैफिक ट्रैफिक, ये क्या हो गया, देखिए क्या हो गया,
ये देखो, एक ए पीछे पीछे मत ले, पीछे पीछे मत ले।
Take the next right.
ये क्या हो गया है।
देखो અભી
પપ્પા જેવા થયેલા મીનાવાડા જો આ છોકરાઓ बताइए,
અને આ છોકરાઓ જોઈ લો કઈ કઈ દેખાતા.
ये ऐसा हो सकता है आपके साथ भी। सलामत रहे, सतर्क रहे और सावधानी पूर्वक रहे, ऐसा हो सकता है।
આ ગાડા હોય ને છેટું રાખ, પાન ખાઈ ખાઈને થૂંકા પૈસા.
ओ नो, ऐसा हो सकता है आपके साथ। ये देखिए,
Continue for 800 meters.
देखा ना आपने कैसा सावधानी ना बरतने का नतीजा। सावधानी रखिए, सलामती से आइए, गाड़ियां बाहर ही पार्क करके आइए। ज्यादा गाड़ी अंदर ले जाने का फल खराब हो सकता है।
રિક્ષા આવે, રિક્ષા આવે, રિક્ષા. આજે ટ્રક દેખો, આજનો પબ્લિક. આજથી ટ્રાફિક ચાલુ છે, 10 દિવસ ટ્રાફિક રહેશે.
Take the second right, then turn left.
આવું બી રામ. અમે આવી ગયા છે મીનાવાડા. આ પહેલા દિવસનું પબ્લિક.
હે.
આવો વરસાદ લેવાનો હતો થોડોક ને.
ત્યાંથી લઈ લીધો પહેલા એટલે.
આ ચાલશે જેમ જોઈએ પહેલા. આ 30 રૂપિયા છે.
ફાઇનલી આપણે આવી ગયા છે મીનાવાડા. આ પાસે દુકાનો છે ને આ મારી મમ્મી છે. આ રસ્તાનો વચ્ચેનો શીરો, લાયસન્સ 20 રૂપિયાનું લાયસન્સ, 30 રૂપિયાનું. આ લઈ લીધું છે રમકડું. ઘડિયાળનો ખજાનો છે અહીંયા. લાયસન્સ બી મળી જશે 20 રૂપિયામાં, 30 રૂપિયામાં. આ પર્સ છે, આ ચશ્મા બસમાં બધું. એ ટેમ્પા જો ઘડિયાળ બધું દેખાશે જ અહીંયા તમને. જે લેવું હોય અહીંયા. પ્રસાદનો તો અલગ અલગ ફ્લેવર જ છે. પેંડા, કલરિંગ પેંડાના, પેંડા, એવું કંઈ ખોટ જ નહીં અહીંયા તમારે. આવે એટલે કંઈ લીધા વગર પાછળ ના જાઓ તમે. આ જો છોકરીઓ ફીદા થઈ જાય પર્સ જોઈને. અમને તો બંગડીઓ દેખાય છે, જો બંગડીઓ લે લે કરવાની. ઘરે લગ્ન આવવાનું છે ને. આ જો મોર
મોર લેવો લઈ લે, બલૂન લઈ લે, સ્કૂટર લઈ લે. કેટલા?
50. નજારો જુઓ ખાલી એનો.